ગઈકાલે જે કાર્યવાહી કરવામાં આવી એ ખોટી રીતની કાર્યવાહી હતી. અગાઉ જે અમારી મિટિંગમાં પ્રાંત સક્ષમ અધિકારી, project director, national highway authority તેમજ સદભાવના મેનેજર એ બધાની વચ્ચે અને દેવડી ગામના ખેડૂતો અને દેવડી ગામ સમિતિની વચ્ચે જે એક પત્ર બનાવવામાં આવ્યો અને એ પત્રના અનુસંધાને નેશનલ હાઈવે ઓથોરિટીના સાહેબ જે પ્રાંત અધિકારીએ કીધું હતું કે અમારી જે એક્ઝાઇટિંગ લાઈન છે, જે અમારી પાસે જે હાલત, અમારી પાસે જે અત્યારે ચાલુ પરિસ્થિતિમાં જે જમીન છે એમાં જ અમારે રસ્તો બનાવવાનો છે અને એ રસ્તો બની ગયો છે. એ સિવાયના અમારા મુદ્દાઓ હતા કે ભાઈ નાઇન્ટી થ્રી ના પરિપત્ર પ્રમાણે વૃક્ષોનું વળતર ચૂકાયું હતું, તો દેવડી ગામની એક સમિતિ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નીતિનભાઈ પટેલ પાસે જઈ અને એમાં ફેરફાર કરાવી અને ખેડૂતોના વિશાળ આખા રાજ્યના ખેડૂતોના હિતમાં નિર્ણય લેવો છે, તો એનું વળતર પણ ચૂકવું નથી. એટલે ઘણા બધા વળી અમારી જમીન છે એ કોડીનારને લગત છે અને એક વીઘાનો એક કરોડ રૂપિયા જેવો ભાવ છે અને એ તંત્રને પણ ખબર છે અને તંત્રએ બહુ જ નીચી, ટૂંકમાં ખૂબ જ નીચી કિંમત ચૂકવી છે, એનાથી ખેડૂતોમાં ખૂબ અસંતોષ છે. અને આ અસંતોષને કારણે બધાની વચ્ચે એક પત્ર દ્વારા કે ભાઈ અત્યારે તમારી જમીનમાં કશું થશે નહીં અને તંત્ર પોતાની જમીનમાં રસ્તો તૈયાર કરેલો છે અને અત્યારની જે કામગીરી છે એ એકદમ આ પત્રના તોડનારી છે અને ખેડૂતોને ઉશ્કેરનારી છે અને ખેડૂતોને ઉગ્ર બનાવનારી છે. અને બીજું કે એક ક્લાસ વન અધિકારી, એક સક્ષમ અધિકારી ખેડૂતોનું હિત ઈચ્છવા જોઈએ, એની જગ્યાએ એ ખેડૂતોને ઉશ્કેરવાનું કામ કરે છે, ઉગ્ર કરે છે, અભદ્ર ભાષા બોલે છે અને લુખ્ખાની ભાષામાં દાદાગીરી કરે છે. એ ક્યારેય દેવડી ગામના ખેડૂતો સાખી લેશે નહીં.
દેવડી ગામના ખેડૂતોની એક રજૂઆત છે કે નેશનલ હાઈવે જે જમીન છે એને લગત જે જમીન ખેડૂતોની છે એનું આવતીકાલે બાર છ બે હજાર પચીસના રોજ પ્રાંત અધિકારી પરમાર સાહેબ દ્વારા ડાયરેક્ટ ટીમ ઉતારી પોલીસ પાર્ટી અને પોતે અને તંત્ર સાથે રાખી અને જેસીબી સાથે ડિમોલેશન કરવા આવેલા હતા. એ પણ સાંજના છ વાગે આવેલા હતા. એ છ વાગે આવ્યા ત્યારે એક દેવડી ગામના ખેડૂત રણજીતસિંહ જેમલસિંહ મોરીના ખેડૂતોની એક અવેડો અને એક મકા ઢાળિયા જેવું મકાન પાડી નાખેલું છે, બાંધકામ પાડી નાખેલું છે. પછી મારા મોટા બાપાની વાડી આવેલા, ત્યાં મેં અટકાવેલા. એનું કારણ એ માટે અટકાવેલું કે બે હજાર એકવીસમાં પ્રાંત અધિકારી સાહેબ અને હાઈવે ઓથોરિટીએ અમને એક લેટર સોંપેલો કે ભાઈ અમારે તમારી જમીન જોતી નથી, અમારે જૂના રોડની કેન્દ્ર બિંદુથી પંદર પંદર મીટરની જે જમીન છે એ જ અમને જોઈએ છે. એટલે એમાં અમને સાથ સહકાર આપવા દેવડી ગામના ખેડૂતોએ ને એ લોકોએ ભલામણ કરેલી ને અમે એ ભલામણ સાંભળી અને અમને ઓથોરિટી આપી હતી. એ બાહેંધરી લેટર પણ અમારી પાસે સામેલ છે. ને કાલ ઓચિંતા પ્રાંત અધિકારી પરમાર સાહેબ આવી અને ઉગ્ર વાતાવરણ તંગ ઊભી તંગ જેવું વાતાવરણ ઊભા ઊભું કરી દીધેલું. ત્યાં આવીને ડાયરેક્ટ આવીને મેજર ટેપ લઈને માપવા વળગ્યા અને કે ડિમોલેશન છે, પાડી નાખો. હવે પાડવાને લીધે અમે જે વિરોધ કર્યો છે ત્યારે અહીંયા ઉગ્ર વાતાવરણમાં એવું કીધું કે મારે બાયુ છોકરા નથી, તમારા બાયુ છોકરા રખડી જશે. તો આ કોઈ અધિકારીની ભાષા છે કે કોઈ લુખાગીરીની ભાષા છે? હું તંત્રને અને સરકારશ્રીને પૂછવા માંગુ છું કે આવા અધિકારીઓને એને તમે એને ડેપ્યુટી કલેક્ટર બનાવી દીધા છે. આવા કલેક્ટરો પોતાનો રાસદ્રેહ રાખી અને ખેડૂતોને હેરાન કરવા નીકળ્યા છે. આવા અધિકારીઓને કોઈ પણ રીતે ખેડૂત, દેવળી ગામ ખેડૂત સમિતિ કોઈ પણ રીતે સહન નહીં કરી શકે. અને બીજું, આવનાર સમયમાં જો આ બાહેંધરી અમને સક્ષમ અધિકારીશ્રીએ જ આપેલે છે, એમાં મુદ્દાઓ તમામ સામેલ છે, જો એ મુદ્દાઓ તમામને અવગણીને જો અમારી કોઈ પણ જાનહાનિ કે માલહાનિ થશે તો એનું ટોટલી તંત્ર જવાબદાર રહેશે અને ખાસ કરીને પરમાર સાહેબ ખાસ એનો જવાબદાર માણસ રહેશે. એટલું કહી હું આપ.
આજે કાલે જે સાંજના પાંચ વાગે એડીએમ સાહેબ જે આવ્યા, પરમાર સાહેબ ને જે ત્યાં આવીને અભદ્ર ભાષા બોલી અને ખેડૂતોને ધમકાવ્યા ગુંડાગીરીને લીધે. તો હું એમને કહેવા માંગુ છું સાહેબ કે જો તમારે ગુંડાગીર્દી કરવી હોય ને ખેડૂતોને હેરાન કરવા હોય તો ખેડૂતો આ વસ્તુ સાખી લેવા માંગતા નથી. કાલ સવારમાં પણ અમે આત્મવિલોપનની ધમકી કરશું અને જે કરવું પડશે એ બધી કરવા માટે અમે તૈયાર જ છે. આ દેવડી ગામના યુવાનો બધા તૈયાર જ છે એના માટે.
આજરોજ દેવડી ગામના ત્રીસેક ખાતેદાર ખેડૂતો દ્વારા અત્રેની કચેરીમાં આવેદનપત્રથી રજૂઆત કરેલ છે કે ગઈકાલે પ્રાંત સાહેબ દ્વારા ડિમોલેશનની જે કામગીરી કરવામાં આવી રહેલ છે, જે હકીકત એવી છે કે વેરાવળ ભાવનગર નેશનલ હાઈવે અંતર્ગત કોડીનાર તાલુકાના જમીન સંપાદન થયેલી છે. ઉના અને કોડીનાર બંને તાલુકાના સંપાદન અધિકારી પ્રાંત સાહેબ વેરાવળ છે, જેઓના દ્વારા સંપાદન થયેલ જમીનમાં ખાતેદાર ખેડૂતોના જે વળતર ચૂકવાઈ ગયેલ છે, તેમણે તેમનો જે કબજો ખાલી નથી કરેલ, તેઓનો કબજો ખાલી કરાવી સંપાદન કરેલી જમીન હાઈવે નેશનલ હાઈવેને સોંપવાની થતી હોય, જે અંગેની તેઓના દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.